મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મહાશક્તિ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો કૈલાશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સાતના મોડલનું મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો ફર્સ્ટ ક્લાસ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની તમને ટ્રેક્ટરમાં ખરાબી નહીં જોવા મળે. એકદમ મિત્રો ઓછું ચલાવેલું અને ભાઈએ પોતાની જ ખેતીના ઉપયોગ માટે ચલાવેલું ટ્રેક્ટર છે. કોઈ પણ લેવેચનો કે બિઝનેસ નથી કરતા, એકદમ ખેડૂત ભાઈનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બે હજાર સાતનું મોડલ છે, પાર્સિંગ તમને ટ્રેક્ટરમાં હજુ ચાલુ જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. મેશી ફરગયુશન દસ પાંત્રીસ મહાશક્તિ ટ્રેલર છે, બે હજાર સાતનું મોડલ. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો બે લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો મિત્રો પ્રોપર તમને તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ અને ગામ છે કોબ, એટલે કે તમને આ ટ્રેક્ટર કોબ ગામે જોવા મળશે. બાકી વિડીયોની છેલ્લે મિત્રો લાસ્ટમાં નીચે મિત્રો કૈલાશભાઈના નંબર આપેલા છે તોતેર પાંચ બાણુંવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.